ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર Narmada Dam, જેની જળસપાટીમાં સતત થઈ રહ્યો છે વધારો. Narmada Dam સિઝનમાં પહેલીવાર એકસો પાંત્રીસ પોઈન્ટ અઠ્યાસી મીટરની સપાટીએ પહોંચ્યો. મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર ડેમમાંથી હાલમાં ડેમમાં કુલ બે લાખ ત્રાણું હજાર ત્રણસો નેવ્યાશી ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. હાલ નર્મદા ડેમમાં ત્રણ હજાર આઠસો ચાળીસ પોઈન્ટ ત્રેસઠ મિલિયન ક્યુબિક મીટર લાઈવ પાણીનું સ્ટોરેજ છે. ઉપરવાસમાંથી સતત પાણીની આવકના કારણે Narmada Dam નેવું ટકા સુધી ભરાઈ ગયો છે. હવે પૂર્ણતઃ સપાટીથી Narmada Dam માત્ર બે પોઈન્ટ ત્યાસી મીટર દૂર છે. નર્મદા ડેમની કુલ જળ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. હાલમાં ડેમનું રૂલ લેવલ જાળવવા નવ દરવાજા બે પોઈન્ટ એક મીટર સુધી ખોલી એક લાખ પાંત્રીસ હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આ તરફ પાવર હાઉસ કાર્યરત કરાતા નર્મદા નદીમાં કુલ જાવક એક લાખ ઓગણએંશી હજાર ચારસો ચુમ્માળીસ ક્યુસેક છે.